પર. નમસ્કાર મિત્રો, આપ સૌ લોકો જેની ઉત્સાહપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે વિડીયો લઈને અમે આવી ચૂક્યા છીએ અને આપ સૌ લોકોને આ dwarkadhish અને રૂકમણી દેવીના શરણમાં રમાયેલા રાસના દર્શન હું આપને કરાવવાનો છું તથા 23 તારીખે જે કૃષ્ણ ભગવાનની જીવન લીલાનું નાટક હતું તે પણ આપણે જોવાના છીએ. સાથે સાથે જ રાસ રમ્યા પછી આ રાસ કરવા પાછળ જે ઉદ્દેશ હતો તે પણ અહીંયા અપાયો હતો, તો તે પણ આપણે સાંભળીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આવો અદ્ભુત નજારો આપને બીજે ક્યાંય જોવા મળશે નહીં. તો આપણે dwarka પહોંચી ગયા છીએ અને આપ જોઈ શકો છો કે અહીંયા દ્વારકાના જે મેઇન રોડ ઉપર જ છે ત્યાં કેટલી અત્યારે વાહનોનો ટ્રાફિક લાગેલો છે. તો આપણે સૌપ્રથમ મહારાસના સ્થળે જઈએ, એ પહેલાં આપણે dwarkadhishના મંદિરે જઈ તેમના દર્શન કરી લઈએ. અહીંયા પણ ભક્તોની ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ હતી. તો હવે આપણે દર્શન કરી લીધા છે અને આપણે જઈએ છીએ મહારાસના સ્થળ પાસે કે જે રેલવે સ્ટેશનથી ખૂબ જ નજીક હતું, કે જેને આપણે વોકિંગ ડિસ્ટન્સ પણ કહી શકીએ. તો હવે આપણે પહોંચી ગયા છીએ આ મહારાસના સ્થળે અને આ દિવસ છે 23 ડિસેમ્બર 2023ની રાત્રે 8 વાગ્યાનો. આપ જોઈ શકો છો કે રાત્રે 8 વાગે કેટલા ભાવિક ભક્તો આવી રહ્યા છે. અહીંયા એમ્બ્યુલન્સ તથા ફાયર સેફટીની પણ સુવિધા ઉપલબ્ધ હતી તથા જે ભોજનાલય હતું કે જેમાં લગભગ એવું કહી શકીએ કે 1 કરોડ લોકો જમવાના હતા, તો તેના માટે જમવાનું કેવી રીતે બનતું હતું તેનો એક અલગથી વીડિયો બનાવ્યો છે, તેમાં આપ તે જોઈ શકો છો. જો આ વિડીયોમાં હું આપને તે બતાવત તો આ વિડીયોનો ખૂબ જ લાંબો થઈ જાત, એટલા માટે તે અલગથી વીડિયો બનાવ્યો છે. પરંતુ આપ જોઈ શકો છો કે અહીંયા બટેકાનું શાક, રોટલી, ગાંઠિયા, ગુંદી, દાળ અને ભાત સરસ મજાના ખૂબ જ સ્વાદિષ્ટ બનાવેલા છે. રાત્રે હવે લગભગ 10 વાગી ગયા છે અને આપ જોઈ શકો છો કે ભીડ વધતી જ જાય છે. તો આપણે હવે પહોંચી ગયા છીએ કે જ્યાં કૃષ્ણ ભગવાનની જીવન લીલાનું નાટક બતાવવાના છે. અહીંયાના જે લોકો દાતા હતા તે લોકોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું અને હવે તે નાટક શરૂ થવા જઈ રહ્યું છે. તો આ નાટકની થોડી નાનકડી ઝલક આપ સૌ લોકો શાંતિથી હવે નિહાળજો.
મારા ઝાંઝરનો ઝણકાર જાદવ, હૈયાનો હાર હરિહર, મારા મનડાનો મીત વાલીડો વ્રજરાજ.
અમે ઘર બાર, કાકા કુટુંબ, મામા મોહાળ ને રોતા બાળ હંધુય મૂકીને આવ્યું સી હો રાધાનાર.
તે તમે કનૈયાને પ્રિય છો, આમ ઉદાસ ન બનો. આજ આનંદ ઉત્સવ છે, રસરાજે રાસ રચ્યો છે, તો હાલો ઉતાવળ કરો, ગોવાળિયા આપણા પહેલા પહોંચી ગયા હશે.
એ હાલો હાલો સખીઓ, જઈએ જમુનાના કાંઠે, વનરાવનની વાટે ને સરિતાના ઘાટે.
જુઓ, આ અમૃતનો સ્ત્રાવ કરી દેવોને રીઝવનારો ચંદ્ર પણ સોળે કળાએ ખીલ્યો છે અને અજવાળા પાથરી રહ્યો છે.
અરે હાંભળ મોરી સૈયર, ગગન ચોકમાં દીસે રૂડો એ પૂનમ કેરો ચંદ, ગીત મધુરા ગાશું ને ગરવા હરિગાન.
એ ને તો રમઝટ બોલશે, પણ આ કાંબી કડલા, નથ નથડી, હેમચૂડા હાથ, રમશું આજ સામળિયા સંગાત.
રહી ગયા.
હા રે હા,
માંડ હેતનું વાદળું બંધાણું ત્યાં વંટોળ્યું.
અમારું દુઃખ લાગ્યું હોય તો માફ કરજે, માફ કરજે. અમે તો ગામડાની ભોળી મૈયારણો, અમારી જીભડીને ગળવકરની ખબર ન રહી હોય, પણ તમે તો સાગર પેટા છો.
હે મારા કનૈયા, અમારા સ્નેહનું સરોવર તો તમે છો. આ માછલીઓને જળની બહાર ન કાઢશો, તમ વિના અમે તરફડી મરીશું.
હા કાના હા.
અરે બધી લોકલાજ મૂકી ભગવાનના મુખડા પર લૂંટાવી દીધું. સગળા સગપણ કાનુડા કાજે થઈ જા.
ઈ તો આજ મોટો ત્યાગી બનીને.
છતાંય તું કહેતો ખરી, હું શું લઈ જાઉં?
ભગત, ઘરમાં તો કાંઈ નથી, પણ કામ કરવાની શરતે પાડોશમાંથી કંઈક લેતી આવું લ્યો.
આ સુખ ભાગ્યની સગવડ કરવા
મારા ભાઈબંધ કાનુડાને મળવું છે.
કાનુડો કીધો તો તો કોઈ જાણીતું જ હશે. બીજું કઈ કીધું?
કીધા કરે છે અને તંત મૂકતો નથી કે મારે કાનુડાને મળવું છે, એ મારો ભાઈબંધ છે અને અમે ભેગા ભણતા હતા.
નામ શું કીધું?
મહારાજ એણે નામ કીધું સુદામા.
સુદામો? તો મારો બાળ સખો સુદામો, મારો સુદામો. સુદામા, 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 હું આવું છું સુદામા. મારો રાંકનો માળવો, મારો ભાઈબંધ, મારો વાલેશ્રી. અરે અરે,
થોડા ઘણા હાડકા દે એ ભાંગી નાખવા દે કે શું?
અરે સુદામા, સુદામા, ક્યાં હતો આટલા દી? મારી ખબરું એ ન લીધી. તને મારી દયા નો આવી સુદામા? તને એમ ન થયું કે કાનુડાના ખબર અંતર પૂછી આવું? હે ભેરુડા.
શ્રી કૃષ્ણ, કનૈયા, કાનુડા.
હા હા ભેરુ, હા. હાલો વાલીડા, મારી હારે પધારો. હાલો હાલો ભેરુ, પધારો.
અરે આમાં તો મારી ગરીબી ઉઘાડી પડશે અને ફજીતી થાશે નોખી.
સુદામા, સુદામા, તને જૂની સંઘરવાની ટેવ નો ગઈ હો. વાહ વાહ મારા દોસ્ત, વાહ. અરે આવી મોજ તો 32 ભાતના ભોજનમાં એ કોઈ દી નથી આવી હો ભેરુડા.
અરે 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 અરે, આ કાંઈ નથી કાના, પણ તને ઝૂંટવાની જૂની ટેવ હજી ગઈ નથી હો.
સુદામા, સુદામા, આજ મારે તારી પાસે ભવના મૌન છોડવા છે હો. અરે પેટ ભરીને વાતું કરવી છે. વગડાના પંખીડા જાગે ને ત્યાં લગ વાતોની ગોઠડી માંડવી છે ભેરુ.
અરે આ તો ત્રિલોકનો નાથ, અશરણનો શરણ અને નોંધારાની ઓથરી.
તો હવે નાટક પૂરું થઈ ગયું છે અને ત્યાર પછી બેડા રાસ હતો કે જે ખુદ સભીબેન આહિર ત્યાં હાજર હતા અને તેમણે જ આ રાસ રમાડ્યો હતો. તો મિત્રો, લગભગ અત્યારે રાતના 12 વાગી ગયા છે અને આપ જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં સૌ લોકો આ સાંસ્કૃતિક કાર્યક્રમ છે તે જોઈ રહ્યા છે અને આવી જ રીતે આખી રાત અહીંયા ભીડ હતી.
તો હવે અત્યારે આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ. મળીશું ફરીથી બીજી સવારે, એટલે કે 24 ડિસેમ્બર 2023ની હવે સવાર થઈ ગઈ છે અને આપણે પહોંચી ગયા છીએ તે મહારાસના સ્થળે કે જ્યાં આજે મહારાસ રમાવાનો છે. અત્યારે જે આપ ગ્રાઉન્ડ ખાલી જોઈ રહ્યા છો તે હું થોડીવાર પછી આપને બતાવીશ કે તે કેટલા ભક્તોથી ભરેલું છે. અહીંયા સવારમાં ચાની પણ વ્યવસ્થા હતી. અને હવે આપણે પહોંચી ગયા છીએ તે મહારાસના સ્થળે કે જેની આપણે સૌ લોકો આતુરતાપૂર્વક દર્શન કરવા માટે રાહ જોઈ રહ્યા હતા. આ મહારાસને રમવામાં સંખ્યા તો 37,000ની હતી, પરંતુ તે 37,000થી વધીને 40,000થી પણ વધુ આહિરાણીઓએ આ રાસ રમ્યો હતો. કે જેનાથી આ World Record આજે બની ગયો છે અને દ્વારકામાં એક નવો જ ઇતિહાસ લખાણો છે. જે કોઈ dwarka ફરી આવશે ત્યારે તેને એક વાત જરૂર યાદ આવશે કે dwarkadhishના શરણે એક વખત આહિરાણીઓએ રાસ રમ્યો હતો.
એવું કહેવાય છે કે આવો રાસ દ્વાપર યુગમાં કૃષ્ણ ભગવાને રમાડ્યો હતો અને તે જ રાસ ફરીથી આજે આહિરાણીઓએ કરીને બતાવ્યો છે. આપણા સૌ લોકો માટે એક આ ગૌરવની વાત કહી શકીએ. વહેલી સવારે 5 વાગ્યે દરેક આહિરાણીઓ આ ગ્રાઉન્ડમાં આવી ગયા હતા અને ત્યાર પછી થોડી વારમાં આ રાસ રમવાનો શરૂ કર્યો હતો કે જે લગભગ 9-10 વાગ્યા સુધી રમ્યા હતા. ત્યાર પછી એક આહિરાણી બેને એક ખૂબ જ સરસ સંદેશો આપ્યો હતો, તે આપ સૌ લોકો સાંભળો.
બોલો dwarkadhish કી. કહી દો કે આપણે ક્યાં કોઈ દી જુદા હતા. એ તો આ નહોતો બોલાવતો ત્યાં સુધી ભેગા નહોતા થયા. આજે એને બોલાવી લીધા તો આપણે પાછા આવી ગયા. એ બોલાવશે. આજે પ્રોમિસ કરીને જવાનું બધાએ કે જ્યારે આપણા સમાજની અંદર કોઈ વાડા આવે કે કોઈ, આજે મેં જોયું કે સતત બહેનો એકબીજાને તાલ મેલાવવાની કોશિશ કરતી હતી, પોતાના ગ્રુપથી દૂર જઈ બીજા જિલ્લાની બહેનો સાથે રમવાની કોશિશ કરતી હતી. મને એટલી ખ્યાલ છે કે આ પરિવર્તન સ્ત્રી શક્તિ લાવી શકે અને એનું પાછળનું કારણ આપ છો. આપ અહીં સુધી ના આવવા દીધું હોત તો આ શક્ય નહોતું. આપણે કેવા, આપણે કેવા? નહીં પાંચાલી, નહીં બોરીચા, નહીં સોરઠિયા, આપણે કેવા? તો આજેથી દરેક યુવાનોને આ મંચ ઉપરથી, મારા કમિટીના બહેનો અહીં સુધી નથી પહોંચી પડ્યા કારણ કે દૂર દૂર વ્યવસ્થામાં છે. એ લોકોએ ખૂબ મહેનત કરી છે જિલ્લામાં. ક્યારેય તમારા જિલ્લામાં એ બહેનો મળે તમને અને એ એમ કે અમે મહારાસ કર્યો છે તો એકવાર વંદન કરશો, કરશો કે નહીં કરો? એની પાછળ આ 37,000 બહેનો, એનો એક જ વિશ્વાસ હતો, ભગવાન શ્રી કૃષ્ણ, અને બીજો વિશ્વાસ હતો અમે એકલોહિયા. એનું આ પરિણામ આવ્યું છે. વારંવાર તો નહીં થાય, પણ આજે આપણે તમામ આપણા અહીંયા મંચસ્થ ઉપર રહેલા આપણા આગેવાનોના, હે યુવાનો, હું એક નમ્ર વિનંતી કરું છું કે આ સ્ટેજ લેવા માટે એને પણ તમારી જેમ સંઘર્ષ કર્યો છે. ક્યારેય રાજકારણની કે ક્યારેય આગેવાનોની કે ક્યારેય સામાજિક કાર્યકરો હોય તો સમજી લેજો કે એની ક્યાંય ને ક્યાંય ક્રિટિસાઇઝ કરવા, એને ક્યાંય ને ક્યાંય આપણે અપમાન કરવા કરતાં એકવાર વિચારી લેજો કે આ સ્ટેજે મારે પહોંચવું છે ને મારે પણ આ બનવું છે, એ કરી શકીએ. આપણે કેવા?
આપણે કેવા? તમામ પ્રતિનિધિ છે અહીંયા, તમામે તમામ પેટા જ્ઞાતિના આગેવાનો છે. સમજી લેજો, આ કૃષ્ણના સ્ટેજ ઉપર આવી ગયા છે અને તમારા વતી, તમારા પ્રતિનિધિ વતી આજે હું કહું છું, ગુરુજીની સાક્ષીએ, દિવ્ય આત્માની સાક્ષીએ તમામ તમામ આહિર સમાજ આજે આપણે એક પ્રણ લઈએ કે આજથી જો આપણા વાડા તો તૂટેલા છે, અહીંયા બેઠા છે, અહીંયા ઊભેલા છે ને, એને વાડા નથી. નાના વર્ગ છે ને એને વાડા નથી. વાડા કોના છે ખબર? વચ્ચેનાઓને. વાડા વચ્ચેનાઓને છે. મોટા હોય તો કે મોટા તો હગાયો કરી હગે, નાના હોય તો કે ભાઈ અમને ક્યાંય માડે નહીં કરી લે, પણ વચ્ચેના કે સમાજ શું કહેશે? આજે આપણો સમાજ આપણે અને આજથી તમામે તમામ આપણા વિચારોના ભેદને તોડી નાખીએ. આપણે કેવા? હાથ ઊંચો થઈને થવું જોઈએ, બધાનો હાથ ઊંચો થવો જોઈએ. મંજૂર છે? ભગવાન શ્રી કૃષ્ણની સાક્ષીએ તમામ યદુવંશી પરિવાર આજે ભગવાનને વચન આપે છે, પણ જેના અમે વંશજો છે એના લોહીને ક્યારે અમે લાંછન નહીં લાગવા દઈએ. અમે કેવા? બોલો dwarkadhish કી. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ
શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ. એક લોહિયા આહિર બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ.
તમે વ્યાપાર કરો, વ્યવસાય કરો, ઉદ્યોગ કરો, નોકરી કરો, કોઈ પણ કામ કરો, પણ એ વસ્તુઓ શરીરના બહારથી હોવો જોઈએ, તમારા દિલમાં ઝેર નહીં હોવો જોઈએ અને એ ઝેર સમાજમાં ક્યારે પણ નહીં પસરવો જોઈએ. અને આ વસ્તુ જેને પ્રતિનિધિત્વ કરવો પડે એવી આ માતાઓએ કરી નાખી છે. અહીં આપણે જોઈએ તો કેવલ માથા માથા દેખાઈ પડે, આવી સ્થિતિ હોય અને એવું લાગે છે કે ભગવાન dwarkadhish આજે એમના ગોપીઓ સાથે રમણ કરી રહ્યા છે, એવો સંયોગ અહીં ભેગો થયો. હા, અને ભગવાન dwarkadhish આપ લોકોમાં અને ખાસ તો આ બહેનોમાં જે લોકોને કહેવાય, શાસ્ત્રોમાં ઉલ્લેખિત છે કે સંઘે શક્તિ કલૌ યુગે, કલયુગમાં તમારી સંઘ શક્તિ સારી હોય, કલયુગમાં સંઘ સારો હોય તો કોઈ પણ સમાજ, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ રાષ્ટ્ર, કોઈ પણ શત્રુ તમારો કાંઈ પણ બગાડી નહીં શકે. એ શક્તિનું પ્રમાણ છે.
તો મિત્રો, આ મહારાસ હવે પૂર્ણ થઈ ગયો છે અને વિશ્વ શાંતિ રેલીની હવે શરૂઆત થશે. દરેક બહેનો હવે dwarkadhish મંદિરે દર્શન કરવા જાય છે. આપ જોઈ શકો છો કે જ્યાં જ્યાં આપણી નજર પડે ત્યાં માત્ર જ આહિરાણીઓ દેખાય છે, કે જે સાક્ષાત માતાજીનું સ્વરૂપ પણ આપણે ગણી શકીએ. કેમ કે આવો અદ્ભુત રાસના દર્શન આપણને કરવા મળે તે ખૂબ જ આપણે ગૌરવની વાત કહી શકીએ. અને જે લોકો આ રાસ રમ્યા હતા તેના માટે તો આ ખૂબ જ મોટી સૌભાગ્યની વાત કહેવાય. તો તે દરેક ahirani બહેનોને મારા સત સત વંદન છે કે જે લોકો આ રાસ રમ્યા હતા. જે કોઈ કારણોસર આ રાસ રમી શક્યા ન હોય, ત્યાં આવી શક્યા ન હોય, તો તે લોકો આ રાસના દર્શન કરીને પણ ધન્યતા અનુભવે છે. તો હવે થોડીવાર પહેલાં મેં જે આપને ખાલી ગ્રાઉન્ડ બતાવ્યું હતું તે ગ્રાઉન્ડ અત્યારે આપ જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં ભરાઈ ગયું છે અને સૌ લોકો પ્રસાદી લઈ રહ્યા છે. અહીંયા લેડીઝ અને જેન્ટ્સની પ્રસાદી લેવાની વ્યવસ્થા અલગ હતી કે જેમાં કુલ 60 કાઉન્ટરમાં પ્રસાદી લોકોને આપવામાં આવતી હતી. અને હવે ફરી એક વખત આપણે dwarkadhishના ધજાના દર્શન કરી લઈએ અને ત્યાર પછી હવે આપણે આવી ગયા છે ગોમતી ઘાટે. dwarka ગયા હોય અને ગોમતી ઘાટે ન જઈએ તો દ્વારકાની યાત્રા અધૂરી ગણાય. સાથે જ અહીંયા શ્રી રામ ભગવાનની લીલાનો એક તરતો પથ્થર છે કે જેના પણ અત્યારે દર્શન કરી રહ્યા છો. તો આ મહારાસનો વીડિયો આપણે અહીંયા જ સંપૂર્ણ કરીએ છીએ. તથા રસોડાની અંદર વ્યવસ્થા કેવી રીતે હતી, આ 1 કરોડ લોકોની રસોઈ કેવી રીતે બની હતી તેનો એક અલગથી વીડિયો બનાવ્યો છે. જે લોકોને જોવો હોય તે લોકો ત્યાં જઈને જોઈ શકે છે કે જેની ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક મળી જશે. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ મહારાસના દર્શન કર્યા હશે. તો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને પણ આ દર્શન કરાવજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વીડિયો આપ સૌને મળતા રહે. ફરી એક વખત દરેક ahirani બહેનો, દરેક ahirani માતાઓને મારા સત સત વંદન છે.